હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રગડા પેટીસની રેસીપી. તેની માટે મેં અહીંયા 3 ડુંગળી ઝીણી ઝીણી સમારી લીધી છે. ત્યારબાદ મેં અહીંયા 4થી 5 લીલા મરચાં સમારી લીધા છે. આદુની છાલ ઉતારીને તેને પણ આપણે ઝીણું ઝીણું કટ કરી લઈશું. અહીંયા મેં 7થી 8 કળી લસણને ફોલીને અને તેને કટ કરી લીધી છે. કોથમીર પણ આપણે કટ કરી લઈશું. 2 ટામેટાં મેં ઝીણા કટ કરી લીધા છે. 2 ટામેટાં પણ કટ થઈ ગયા છે. હવે મેં અહીંયા વટાણાને 4થી 5 કલાક પલાળી રાખ્યા હતા, જે સફેદ વટાણા આવે તે 4થી 5 કલાક પલાળ્યા બાદ તેની અંદર પાણી નાખીશું, 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખીને તેને 4થી 5 સીટી વગાડીને આપણે તેને બાફી લઈશું. બીજી બાજુ મેં બટાકાને બાફીને તેની છાલ ઉતારી લીધી છે. હવે તેને મેશ કરી લઈશું. બધા જ બટાકાને એકદમ ઝીણા મેશ કરી લઈશું. હવે તેની અંદર મેં ડુંગળી નાખી છે, કોથમીર નાખી છે, આદું નાખ્યું છે કટ કરેલું, લીલા મરચાં નાખ્યા છે.
1 ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું. તે બધાને આપણે મિક્સ કરી લઈશું અને બટાકામાં પાણી શોષાઈ જાય અને તેનું બાઇન્ડિંગ સારું આવે તેના માટે મેં અહીંયા 2 ચમચી જેટલો આરા લોટ નાખ્યો છે. તમે આની જગ્યાએ પૌવા પલાળીને પણ નાખી શકો છો, પણ મેં અહીંયા 2 ચમચી આરા લોટ નાખ્યો છે, તેનાથી પણ બાઇન્ડિંગ ખૂબ સરસ આવશે. હવે તે બધાને આપણે મિક્સ કરી લેવાનું. માવો તૈયાર છે. હવે એક કઢાઈમાં મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેની અંદર મેં 1 ચમચી જેટલું જીરું નાખ્યું છે, 1 ચમચી રાઈ નાખી છે, 1/4 ચમચી હિંગ નાખી છે, લસણ નાખેલું છે કટ કરીને, આદું નાખેલું છે કટ કરીને, કટ કરેલા લીલા મરચાં નાખ્યા છે. તેને હવે આપણે મિક્સ કરી લઈશું. ડુંગળી નાખી છે. ડુંગળી ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું. ટામેટાં નાખ્યા છે, તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું.
1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી તીખું લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ચાટ મસાલો. રગડામાં ચાટ મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને 1 ચમચી જેટલો મેં ગરમ મસાલા પાવડર નાખ્યો છે. હવે જે બાફેલા વટાણા હતા તે આપણે નાખીશું, તે પાણી સાથે નાખવાના. હવે મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. રગડો થોડો જાડો અને રસા પડતો જ હોય એટલે મેં 1 ગ્લાસ પાણી નાખ્યું છે. હવે તેની અંદર થિકનેસ આવે રસામાં તે માટે મેં અહીંયા 4 મોટા બાફેલા બટાકા નાખ્યા છે અને તેને હવે આપણે મિક્સ કરી લઈશું, જેથી આપણો રસો એકદમ જાડો થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આ રગડાને 10 મિનિટ સુધી આપણે હાઈ ફ્લેમ પર ઉકાળી લઈશું. રગડામાં થિકનેસ આવી ગઈ છે અને સરસ રગડો બન્યો છે. હવે તેની અંદર કોથમીર નાખીશું. રગડો આપણો તૈયાર છે. હવે એક પેનમાં મેં તેલ લીધું છે, તેને ગોળ ગોળ પેટીનો શેપ આપીને તેને આપણે ફ્રાય કરી લઈશું.
તેને આપણે પલટાવીશું. ખૂબ જ સરસ પેટીસ તૈયાર થઈ છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. આમાં મેં 2 ચમચા જેટલો રગડો નાખ્યો છે. રગડો નાખીને તેની ઉપર પેટીસ મૂકીશું 4. તેની ઉપર રગડો નાખીશું થોડો. તેની અંદર મેં ડુંગળી નાખી છે. થોડા ટામેટાં નાખ્યા છે. આમલીનું પાણી નાખ્યું છે. આમલી અને ગોળને ઉકાળીને આપણે ઠંડુ પાડીને તેને મેશ કરીને તે આમલી અને ગોળની ચટણી નાખી છે અને કોથમીર નાખી છે તેની ઉપર અને થોડી સેવ ભભરાઈ છે. ઉપરથી ચાટ મસાલો નાખ્યો છે, તેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એકદમ બહાર જેવી અને સ્ટ્રીટ સ્ટાઇલ રગડા પેટીસ તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.